રાજ્યમાં જે રોહિત રોહિબિશનની દારૂ જુગારની પ્રવૃત્તિ નાબૂદ કરવા માટે સતત સૂચનાઓ આપવામાં આવતી હોય છે જે અન્વયે અત્રેના રેન્જ આઈજી શ્રી ચિરાગ કોરડીયા સાહેબ દ્વારા તમામ રેન્જના તમામ જિલ્લાઓને આવી સૂચનાઓ આપવાઈ હતી અને ખાસ કરીને અત્રેના જે એસપી વિકાસ સુંદા સાહેબ દ્વારા ખાસ કરીને થાણા ઇન્ચાર્જશ્રીઓને આ બાબતે કાર્યવાહી કરવાની સૂચના આપી હતી જે આધારે ગઈકાલે મુન્દ્રા ખાતે પોલીસ દ્વારા એક મોટો ક્વોલિટી કેસ કરવામાં આવેલો છે જેમાં બે આરોપીઓને મુન્દ્રા તાલુકાના ધ્રબ જીઆઈડીસી ગોડાઉન નંબર તેત્રીસ માંથી કુલ એકત્રીસ હજાર પાંચસો જુદા જુદા જુદી જુદી બ્રાન્ડની ઇંગ્લિશ દારૂની બોટલો સાથે બે આરોપીઓને પકડવામાં આવેલા છે જે મુદ્દામાલ ઇંગ્લિશ દારૂનો મુદ્દામાલ એક પોઈન્ટ એકોતેર કરોડનો થાય છે અને અમુક વાહનો પણ પકડ્યા છે જે વાહનોની કિંમત સાથે ગણીએ તો બે અગિયાર કરોડ રૂપિયાનો આ એક કેસ કરવામાં આવેલો છે મોડસ ઓપરેટરમાં ટ્રક દ્વારા એ ઇંગ્લિશ દારૂનો મુદ્દામાલ મંગાવવામાં આવેલો હતો અને જે વોન્ટેડ આરોપી છે એ રાજસ્થાન સિકર છે અનિલ પાંડ્યા કરીને જેને જેનો ગુનાહિત ઇતિહાસ છે ઘણા બધા ગુનાઓમાં રાજસ્થાન અને ઇવન ગુજરાતમાં પણ એ વોન્ટેડ છે અને એણે આ મુદ્દામાલ મોકલાવેલો હતો જે અહીંયા મંગાવનાર માલ મંગાવનાર જે છે અનિલ અનિલસિંહ જાદવ કરીને અને મૈપત સિંહ જાડેજા એ લોકોને અ એ વોન્ટેડ બતાવવામાં આવેલા છે જે આટલી મોટી જથ્થામાં મુદ્દામાલ પકડાયો છે અને વાહનો પણ ઘણા બધા પકડ્યા છે તો એ મુદ્દામાલ સૌપ્રથમ તો અનિલ જાદવ અનિલ પાંડ્યાએ મોકલાવ્યો છે સિક્કરથી તો એણે અગાઉ કેટલા મોકલાવેલા હતા આના સિવાય કોને કોને મોકલાવેલા છે એ બધી જ તપાસ થશે આ વાહનો કોના કોના છે આટલો મોટો મુદ્દા માલ છે એટલે કોને કોને સપ્લાય કરવાનો હતો એ પણ બધી તમામ દિશાઓ એવું જણાવ્યું છે એમનું ગોડાઉન છે એ માલિક છે ને એમણે ઓમ ટ્રેડિંગ કંપનીના અમિત ચૌહાણ કરીને એક છે એમને આ ગોડાઉન ભાડે આપેલું એટલે આ પ્રાથમિક માહિતી છે એમનો આ ગુનામાં શું ઇન્વોલ્વમેન્ટ છે એ તપાસ કરવામાં આવશે